નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજ અમદાવાદ વચ્ચે વંદે મેટ્રો ટ્રેન શરૂ થશે. સોળ તારીખે ત્રણ વાગ્યાથી કોઈ પણ નાગરિક આ સમયે અંદર જઈ ટ્રેન જોઈ અને સેલ્ફી લઈ શકશે અને ટ્રેનમાં અમદાવાદ સુધી મફત મુસાફરી પણ કરી શકશે. કચ્છમાં વંદે મેટ્રો ટ્રેન શરૂ થવાની વાતને કારણે ખૂબ જ ઉત્તેજના વ્યાપી છે. લોકો આ ટ્રેનને આવકારી રહ્યા છે. સોળ તારીખના લગભગ સાડા ત્રણ વાગ્યાની આજુબાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી આ ટ્રેનને ફ્લેગ ઓફ કરશે. તે દિવસે કોઈપણ નાગરિક આ ટ્રેનની અંદર આવીને ટ્રેન જોઈ શકશે, તેની સગવડતા જોઈ શકશે અને જો તેઓ મુસાફરી કરવા ઈચ્છતા હોય તો આ ટ્રેન ભુજથી અમદાવાદ રવાના થશે ત્યારે કોઈપણ સ્ટેશન માટે કોઈપણ ચાર્જ લેવામાં આવશે નહીં, તદ્દન ફ્રી છે. લોકો સોળ તારીખના ત્રણ વાગ્યા પછી આ ટ્રેનની અંદર અને બહાર સેલ્ફી પણ લઈ શકે છે, તે માટે કોઈ પ્રતિબંધ નથી. એટલે લોકો આ ટ્રેનની સગવડતા તો જુએ તેવું રેલવે વિભાગ પણ ઈચ્છે છે. તે વચ્ચે ટિકિટના દર પણ જાહેર થયા છે. અમદાવાદ ભુજ વચ્ચે સોળ સપ્ટેમ્બરથી વંદે મેટ્રો ટ્રેનનો પ્રારંભ થઈ જશે. ત્રણસો ચોત્રીસ કિલોમીટરના રૂટની આ ટ્રેનમાં ઇકોનોમી ક્લાસમાં રૂપિયા એક હજાર બાવન અને પ્રીમિયમ ક્લાસમાં રૂપિયા એક હજાર આઠસો ઓગણસિત્તેરનું ભાડું રહે તેવી સંભાવના છે. આ સ્થિતિએ ઇકોનોમી ક્લાસના મુસાફરોએ પ્રતિ કિલોમીટરનું રૂપિયા ત્રણ પોઈન્ટ ચૌદનું, જ્યારે પ્રીમિયમ ક્લાસના મુસાફરોએ રૂપિયા પાંચ પોઈન્ટ પંચાણુંનું ભાડું ચૂકવવું પડશે. ત્રણસો ચોત્રીસ કિલોમીટરનું અંતર પાંચ કલાક અને પિસ્તાલીસ મિનિટમાં કપાશે. મુસાફરોની પિસ્તાલીસ મિનિટ બચશે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર દેશની આ પ્રથમ વંદે મેટ્રો ટ્રેન છે. અમદાવાદથી આ ટ્રેન સાંજે પાંચ ત્રીસના રવાના થઈને સાંજે પાંચ ચાલીસના સાબરમતી, પાંચ સડતાલીસના ચાંદલોડિયા પહોંચશે. સાબરમતી અને ચાંદલોડિયા સ્ટેશનમાં આ ટ્રેન બે બે મિનિટ ઊભી રહેશે. આ ટ્રેન રાત્રિના નવ પચાસના gandhidham, જ્યારે રાત્રે અગિયાર દસના bhuj પહોંચશે. બીજી તરફ ભુજથી આ ટ્રેન સવારે પાંચ પાંચના રવાના થઈને સવારે પાંચ પંચાવનના gandhidham અને સવારે દસ પચાસના ahemdabad પહોંચશે. આમ આ ટ્રેનથી ahemdabad ભુજનું અંતર પાંચ કલાક પિસ્તાલીસ મિનિટમાં કાપી શકાશે. હાલ kutch એક્સપ્રેસમાં આ અંતર કાપવામાં છ કલાક ત્રીસ મિનિટનો સમય થાય છે. આમ મુસાફરોની પિસ્તાલીસ મિનિટ બચશે. વંદે મેટ્રો સાબરમતી, ચાંદલોડિયા, વિરમગામ, ધ્રાંગધ્રા, હળવદ, સામખિયાળી, bhachau, gandhidham અને anjar ઊભી રહેશે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.